મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સરસ્વતી તાલુકાના મોરપા ગામે એક દુઃખદ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. તો ગામના તળાવમાં બે બાળકો અસહ્ય ગરમીને લઈને ઠંડક મેળવવા ગામના તળાવમાં નહાવા જતા ડૂબી જવાથી તેઓનું મોત નીપજ્યું હતું. તો આ બંને બાળકો ગામ તળાવમાં ડૂબતા ઘટના સ્થળે હાજર રહેલા બીજા બાળકોએ બુમરાળ કરતા પરા વિસ્તારના અને સ્થાનિક ગોવાળિયાઓ બંને બાળકોને તળાવમાંથી બહાર કાઢ્યા હતા. આ ઘટનાની સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી હતી. મોરપા ગામની 14 વર્ષીય હેતલબેન ખોડાભાઈ ભંગી અને કિશનભાઈ દશરથભાઈ ભંગી ગામ તળાવમાં નહાવા પડ્યા હતા. ત્યારે કિશન ગામ તળાવમાં ડૂબતા તેની બહેન હેતલબેન તેને બચાવવા જતા તેઓ પણ ડૂબી જવા પામ્યા હતા. જેઓ તળાવના કાંઠે નહાવા ગયા હતા તે દરમિયાન નાના બાળકનો પગ લપસી જતા બીજું બાળક તેને બચાવવા જતા બંને પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ગ્રામજનો અને પરિવારજનોની મદદથી બંને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા. તે પછી બંને બાળકોને વાગડોદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી એક બાળકીને જનતા હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. બીજા બાળકને પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી બંને બાળકોને મૃતક જાહેર કરી ઘરે લાવવામાં આવ્યા હતા. મોરપા ગામમાં રહેતા પરા વિસ્તારના લોકોએ જણાવ્યું હતું કે ગામમાં 10 દિવસથી પાણી ન આવવાના કારણે બાળકો નહાવા માટે ગયા હતા. લોકોએ પણ આક્ષેપ કર્યો હતો કે ગામના પૂર્વ સરપંચ અને તલાટીશ્રીને ઘણીવાર રજૂઆત કરવા છતાંય પાણી આવતું ન હતું, જેથી કરીને બાળકો નહાવા માટે ગામ તળાવમાં ગયા હતા. ગામના સરપંચશ્રીને મીડિયાના માધ્યમથી પૂછપરછ કરતા તેઓને જણાવ્યું હતું કે હાલમાં હું સરપંચ નથી, ગામમાં વહીવટી અને તલાટી કાર્યરત છે. જેથી ગામમાં આવેલા બોર પાસે પાણીની પાઇપલાઇન તૂટી જવાના કારણે પાણી આપવામાં આવતું નથી, જેનું સમારકામ હજુ પણ ચાલુ છે. ગામમાં તમે જોઈ શકો છો. તેઓએ આમ પણ જણાવ્યું હતું કે આ ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે તાલુકા વિકાસ અધિકારી, તલાટી, રેવન્યુ તલાટી પણ મોરપા ગામે દોડી આવ્યા હતા. મોરપાના પરા વિસ્તારના લોકોએ તાલુકા વિકાસ અધિકારીને પાણીની સમસ્યા છે તેવી પણ રજૂઆત કરી હતી. ત્યારબાદ સાંજના 6 વાગ્યાના સુમારે બંને બાળકોની અંતિમ યાત્રા દફનવિધિ કરવામાં આવી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
શું થયું હતું?
છોકરાને, છોકરો અમારે માલ ઢોર પાવો, છોકરું હોય નાનું બાપડું હોય, બલ્યું જલ્યું નાવા તો જાય સાહેબ, એટલે બાપડો પાક્ષીમાં હારે બેઠે બેઠે નાહતો હતો.
ટપચી પડ્યા.
અને ટપચી પડ્યા.
બે બાળકો.
બે બાળકો ગુમ થઈ ગયા અંદર. અમે જઈને જાતે જાતે તો અડધો 25-20 મિનિટ થઈ ગઈ, પણ હું જઈને પોતે બાબલી બેબલીને તો મેં પોતે જ ગાડી સાહેબ, હું જ ડૂબો જતો હતો પોતે. 10 દાડાથી પાણી નહીં આવતું. આપ સરકાર અમારી સરપંચ કોઈ અરજી વાપરતો નહીં કે કોઈ પાણી આવશે પણ કે હજી મહિનો લાગશે, આવી રીતે કહેશે.
અને હાલ ખોદેલું પડ્યું.
અને હાલ ખોદેલું પડ્યું છે.
બંને બાળકો મૃત્યુ પામ્યા છે.
હા હા, આવી રહ્યા.
હા, મૂર્તિઓ પામ્યા સાહેબ.
એક થોડી ઉંમર લાયક હતી, 18થી 16-17 વર્ષની હતી,
હા, તો 15 વર્ષની આસપાસ.
અને એક છોકરો એ બીજા ત્રીજા ભણે.
ચોથામાં.
આવા પોણીના કારણે મર્યા એ પણ.
આ પાણીના કારણથી જ મર્યા છે. આ સરકાર, અમારો સરપંચ કોઈ અમારી અરજી વાપરતો નથી, માથે જ નહીં રાખતો કે તમારે જો લાત ઉપાડી લાવો એને ઉપાડી લાવો.
બસ, આ બધાને પૂછવું હોય પૂછી લો ભાઈ.
અરે એ રોડિયો વય આવો, જવાબ આલો.
ઓય ઓય, આવો બધી
એ વય આવો ને, એ વય આવો.
પાણી નહીં પીવા બોલો.
કૂતરા સાહેબ રાડ પાડે છે, કૂતરા જડે જડે કરપુર છે.
આ બધા બોલો,
આ સરકાર આપણી અરજી કોઈ આ સરપંચ અમારી અરજી વાપરતો જ નહીં. હા, પૂછો આ રોડી રોડી ભાઈ, હવે ગૌ ગૌ બોરથી પાણી લાવે છે.
કોમે જઈ કે પાણી ભરવા જઈ? હે,
હા, એ તો પ્રજાપતિનો બોર છે કે આપણે 24 કલાક ભરવા દે છે.
તમારું કહેવું એવું થાય છે કે સરપંચ કે ગામના અંદરથી પાણી નથી આવતું, એના કારણે આ બાળકો ડૂબીને મરી
હા,
હા, એના કારણથી બાળકો મર્યા
ગયા છે.
પાણી નહીં આવતું, નાવા ને ધોવાને શું કરી?
એવી સાબુતી છે સાહેબ.
હે,
10 દાડે તે પાણી નહીં છોડતો સરપંચ, અને કહેવા જાય તો ઉપર જતા કહે છે કે હજી 10 દાડા બીજા લાગશે.
તમારા કેટલા મકાન છે અહીંયા?
અહીંયા 50 50 50 આજુબાજુ.
અમારા મકાનો લગભગ 50 આસપાસ છે, 50 જ.
આ મોરપાનું પરું છે?
હા, મોરપાનું ઇન્દિરા પરું.
પોણીના કારણે આ બે છોકરા મરી ગયા છે.
કેમ, પાણીનું કારણ શું તમારું?
પોણીનું મેન કારણ 4, 8 8 6 દાડે પોણી ગતું આવતું જ નથી.
8 10 10 દાડી પાણી છૂટતું જ નહીં.
હવે છોકરા નાહવા ધોવાનું શું કરે બચારા? ચો જઈ?
એટલે પાણી ના આવ્યું કારણ કે અહીંયા
હા,
પાણી ના આવે એ કારણ
પરામ પાણી નહીં આવતું.
પોણી આવતું જ નહીં. હાલ પોણી પીવાનું નહીં. ઘરે માટલામાં જો, માટલામાં.
કૂતરા રાડ પાડે સાહેબ, કૂતરા રાડ પાડે છે.
સરપંચ કોણ છે?
સરપંચ મગનભાઈ ચેલાભાઈ
સરપંચ મગનભાઈ ચેલાભાઈ
દેસાઈ.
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 તેમને રજૂઆત કરી તમે?
બધું કર્યું છે 10 દાડેથી
રજૂઆત કરીને કાલ કરી, અઠવાડિયા 15 દાડે આવવાને પૂછ્યું હતું. અહીંયા અને રમેલ હતી તોય પોણી નહીં આવ્યું.
તો પાણી ના આપવાનું શું કારણ છે?
પોણી પાઇપ ફૂટી ગયેલી કે જેસીબી આવે, જેસીબી આવે, જેસીબી આવતું જ નહીં.
કે પાઇપ તૂટી ગઈ છે કે લાઈન હમું કરાવું કરાવું.
આજ કરાવ્યું, આજ હજે ખાડો ખોદીને મેલ્યો.
બરોબર. ખાસી મોટી છોડી છે, માથા જેવડી છોડી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. આજે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મોરપા ગામમાં એક અકસ્માત થયો છે,
બે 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 બે
જેની અંદર એક બાળકી અને એક બાળક જે મૃત્યુ પામેલા છે, જે તળાવની અંદર નાહવા ગયા હતા અને ત્યારે તેઓનો પગ લસબી જતા તેઓ મૃત્યુ પામ્યા છે. તો તેમના પરિજનો સાથે આપણે વાત કરીશું, તો પૂછીએ એમને કે શું કારણથી આવું બન્યું છે. ભાઈ, કયા કારણથી આ હાદસો બન્યો?
આ
નમસ્કાર સાહેબ, એમાં એવું હતું કે પોણીનું આજથી 10 દાડાથી પોણી આવતું નથી પરામાં, બરાબર.
પોણી ના
હવે નિહાલ જતા છોકરા નાવા ધોવાયા વગર તો શું કરે?
ઇન્દિરાનગર
એકબીજા બાજુમાં બે હવાય ના એટલે નાવું ધોવું તો પડે. એ કારણે આ શ્રી બિના સરપંચ શ્રી અને શ્રી તલાટી શ્રી બેને રજૂઆત કરી છતાં પણ તોય આર્યો પગલું હટાવ્યું નતું, એની પગલું લીધું નતું, એટલે આર્યો બનાવ આ કારણે બન્યો છે.
પોણી છોડતા નથી.
બાળક કેટલા વર્ષનું હતું અને બાળકી કેટલા વર્ષની હતી?
બાળકી આઠમું ભણે છે અને છોકરો ચોથું ભણતો હતો.
તમારું નામ શું છે?
જયંતિભાઈ દલાભાઈ મોરપા.
છોકરી કે તમારી શું થતી હતી અને છોકરો?
મારી ભત્રીજી સગી. છોકરો મારા કાકાનો છોકરાનો છોકરો.
તો તમારું કેવું શું થાય છે કે આ હાદસાનું કારણ શું છે
બસ મેન કારણ આર્યું પોણીનું જ.
પોણી
સરપંચ શ્રી અને શ્રી આપણે તલાટી શ્રી બેને રજૂઆત
તમારા પરા વિસ્તારમાં? તલાટી.
સરપંચ બે પણ એક 15 મોર
કરી હતી. આજથી 15 અઠવાડિયા પહેલા રજૂઆત કરી હતી, 10 દાડા પહેલા રજૂઆત કરી હતી, તો એ પાણી નહીં આવતું નહીં.
તો પાણી ના આવ્યું,
આ જોઈ લો સામે જે ચકલી રહી, તમારે કૂતરા પીવાનું પાણી નહીં હોય.
ચકલી છે બધે કૂતરા પીવાનું એક જાનવર માલ ઢોરનું પોણી નથી.
આ બધો માલ બતાવો અંદર
શું કારણથી પાણી નહીં છોડતા?
આ સાહેબ કે ખોટી રીતે કે પાઇપ ફૂટી ગઈ છે.
કે ફૂટી ફૂટી ગઈ એનો આમ છે તેમ છે.
પેલું પોણી આવતું અને 10 દાડ 15 દાડાથી પોણી જ ના આવે.
અને આ બધા આખા પરાના માણસો છે, પૂછી લો એના.
રજૂઆત કરી તમે?
હા,
આ રજૂઆત સરપંચને કરેલી છે, પછી ડેપ્યુટી સરપંચને કરેલી છે અને તલાટી સાહેબને કરેલી છે પંચાયતમાં જઈને.
તલાટી શ્રી અને અમારે પણ
તમારા ગામમાં સરપંચ કોણ છે?
મગનભાઈ કેલાભાઈ.
મગનભાઈ ચલાભાઈ અને દેસાઈ એ માજી સરપંચ ચાલુ હતા, પણ હાલ કે તલાટી હરતી છે.
દેસાઈ.
જો.
સાહેબ.
ના.
મેં ગાડી પાછી કરી તાર જેસીબી આવ્યું તો નતું આવ્યું. અને હું તો બે ત્રણ વર્ષથી આવતો નહીં, મારી જવાબદારી નહીં આવતી.
નિયમ નહીં પણ આ તો ખાલી હું તમને પ્રશ્ન એટલું કે તમને હું પોત દાડા થયા કે ના કીધું કે ના કીધું?
ના ના, અમારે એવું નથી.
5 દિવસ થયા.
માથે રાઈએ તને ખબર છે ને? માથે જઈએ તો હાસુ કે
ઈયોની એમ કીધું.
પણ ના બને એવું તો ના પાડી દો કે ભાઈ આમાંથી નહીં બને.
અરે એકી દાડે થઈ જાય.
તો તમારા દોરા શું કીધું?
હું મને પૈસા આલી દો 10,000 હમણાં હાલ નાખી દો.
તમારા દોરા ઓપડો ઓપડો એમાં અહીંયા કીધું ને કે ભાઈ તમે છે થોડોક તમારે કને હોતો છે કે શું આ બોર પડ્યા ઉપાડી ઉપાડી પીવો કે તમારે પીવું હોય તો કેમ ના ઓપડે?
અરે એ કોઈનો ઉઘાડો ના હોય. કાલે કાલે અલ્યા કાલે ભાઈ કાલ ટ્રેક્ટર આવ્યું ના આવ્યું?
આલ્યા તમે કોણ છો? ગોમ રાજા છે, કેમ કેવું પડે પોતને એટલે આપણે તકલીફ છે.
એ કાલ ટ્રેક્ટર આવ્યું ના આવ્યું? અને આજ જેસીબી આવ્યું ના આવ્યું? બીજું શું કરે આપણે કહો?
પોણીની સમસ્યા.
આ
કે તળાવ પેલી સાઈડ ખોદો, આ સાઈડ તળાવ ના ખોદો.
અને વાયની મારી મારી લેવા
પંચાયત કહી શકે કેમ ના કહી શકે કે ભાઈ આ રસ્તા અમને આ મનેક નો કહારો છે, આ હો ઘરની વસ્તી છે, નાના મોટું છોકરું મરી જાય હોય.
તો આ બોધો આટલા આવજે. તો આ માટી બધી નાયતા બેસડી.
આ મરી જાય કે મરવા દે, વળી મરી કે બે.
હા, તો એવો સરપંચ સમજણો તે દાડે કેમ ના ફૂંચીને કે આ આ આ ગાડો ના થાય હોય.
શું કેવું? ખોટી વાત ના કર, ખોટા ના કર.
તળાવ તો જે ખોદવાનું હોય એ ખોદવાનું હોય.
હા, પણ પેલી
પણ તમારે પેલી
તળાવ
સાઈડ હતું, આ સાઈડ
જગ્યા નથી પડી.
આ સાઈડ છે.
નથી. તળાવ
તળાવમાં ખોદાયું,
જુઓ, તમારો રસ્તો આ રોડ નહીં, રસ્તા
તળાવ આ સાઈડ નથી ખોદવાનું.
તળાવમાં ખોદાયું છે, સરળ ખોદાયું છે,
માટે રોડ નહીં.
સરડા ખોદ્યું છે તળાવ. આ સરડા
સરળા ખોદ્યું છે. તો બેન તમે તો કિલીપ બાજુ જોજો, સરળા છે.
કિરણ તો મારો એમાં કશું વાંધો નથી.
ઉતારામ જુઓ, ઉતારામ જુઓ ચો છે.
તળાવ તળાવ તઈ માટી બધી તલાટી વેચી છે.
ખાલી તલાટી આ તલાટી
તળાવની માટી તલાટી વેચી છે,
તલાટી કોઈ વેચી જ નહીં કોઈ.
તલાટી
આ હા.
કોઈ નથી વેચી. અમે માતાના માટીને તારતા.
અલ્યા ભાઈ, અમારે તમને બીજું કોઈ કેવું નહીં. અને
રાખો તો ગારો રાખો, બધાને બધાને જોવે પાણી, તમારે જોવે, અમારે જોવે.
જો આપણે સરપંચને કશું તમને
કોઈને કશું કહેવાનું ના આવે.
આપણે આમ તને કીધું તું નતું કીધું કે મારે ત્યાં અમારે તો એવું હોય જ ને, મારે રાખવું
ના ના, પણ તમને અમે ખાલી એટલું જ
આ એની પેપરી પાછા આવેલા.
ગાળવાનું છે અને આ પોણી ન આવવાના કારણે આ ઘટના બની છે. તો પહેલી તો સરકારશ્રીને હું નર્મદ કરું છું કે એ પરાને પોણીની ફૂલ સગવડ અને આયા ટોકું છે એને વર્ષ રિપેરિંગ કરવું રિપેરિંગ કરે તો નવું ટોકું આલે, પણ પોણીની 24 કલાક સગવડ રહે એવું થાય તો આવી ઘટનાઓ કોઈ પણ બને નહીં. બરાબર? આનાથી મારે વિશેષ કંઈ કહેવાનું રહેતું નથી. બીજું ગામ લોકોના કહેવાથી આ બધું હું એ કીધું છે અને આ સત હકીકત આ છે.
આ પરામાં આશરે તમારા અંદાજે કેટલી પબ્લિક રહેતી હશે?
આશરે આ પરાની અંદર આમ તો પ્લોટિંગ ઘણું છે, પણ 50 એક ઘર હશે.
50 ઘર છે, 500 જેટલી પબ્લિક રહેતી હશે.
હા, હા, 50 ઘર એટલે લગભગ 250-300 પબ્લિક થાય.
આ પરા વિસ્તારના લોકોનું કહેવું એવું છે કે ગામની અંદર પાણી અમારા પરામાં બિલકુલ 10-15 દિવસથી પાણી નથી આવતું અને પાણી ન આવવાના કારણે બાળકો સ્કૂલ જવા માટે નાહવા ગયા હતા અને એના લીધે આ હાદસો બન્યો છે.
હા હા, બરાબર. હવે.
એ બાળક પણ ચોથા ધોરણમાં ભણતું હતું.
મારે હમણાં 25 તારીખે મારી છોકરીના ચાંદલો હતો, તે છતાં હું પોણીનું કહેવા ગયો, સરપંચ હાજર નતો તો હું પોણી ઓપરેટરને કહેવા ગયો કે મારે છોકરીનો ચાંદલો છે, પાણી છોડો. એ છતાં એને ના છોડી. મેં 50 નોટ આલી અને 50 રૂપિયા લઈને તરત પોણી એની છોડી.
એટલે દર વખતે પૈસા માગે,
દર વખતે અમારે કંઈ આવું હોય ને એટલે પૈસા આલીને પાણી છોડાવવું પડે. આ ઓપરેટર જોડે પાણી, બોર ઓપરેટર જોડે પૈસા આલીને પાણી છોડાવવું પડે
કાયમિક ના માટે કોઈ અમારે 50 ઘર.
શાના માટે પૈસા માગે છે?
પીવા માટે.
દારૂ પીવા માટે.
હા, દારૂ પીવા માટે.
તો તમારું કહેવું એવું છે કે પાણી જેટલી વાર છોડવાનું કહીએ એટલી વાર
હા,
હા, એટલે મારો
પૈસા
50, 20, 50 એને પીવાના આલવા પડે.
50 20 50 20 20 હાલવા પડે.
અમારે રૂપિયા ક્યાંથી અમે આપીએ?
તો પૈસા દરેક વખત માગે છે.
હા, દર વખતે આલીએ.
હા, તારે કાયમિક ના માટે થઈ.
આ સાક્ષીમાં એમ દાડે 50 નોટ નહીં આલી, માં છોડીને ચાલલો હતો. હા,
અને પાણી કેટલા દિવસથી આવતું નહીં?
હા, પૂછો 10 તારીખ ના દાડે પૈસા આપીને છોડાયા હતા.
પાણી છેલ્લા 10 દિવસથી પાણી નહીં આવતું. 15 દિવસથી અમે રાડ કરી રહ્યા છીએ અને છેલ્લા 10 દિવસથી બિલકુલ બંધ કરી નાખ્યું.
કે તમારે ઉપાડી ભરીને પીવો કે હાલ કોઈ પોણી
તમારા ચોરા એમ જ એના પર હારું ભરો અમે વાપર્યું.
પોણી જાય, હાલ કોઈ છોડે એમ નકે હમું કરવા મેલો હોય, હવે હમું કરા કોઈ મેલો.
હાલ કોઈ છોડે એમ નહીં.
તમારા જોડે કોણ છે?
બે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ.